છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલા કુંડા ગામના નોલિયાબારી ફળિયામાં પાણી માટે ગામની મહિલાઓ વલખા મારી રહી છે. ફળિયાની મહિલાઓ દૂર કોતરમાં આવેલા એક વર્ષો જૂના કૂવામાંથી ગંદુ પાણી પીવા માટે મજબૂર બની છે. છેવાડાના માનવી સુધી વિકાસની વાતો માત્ર કાગળ પર જોવા મળે છે. છોટાઉદેપુર જિલ્લામાં ઘણા એવા ગામડાઓ છે કે જે પાણી જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. નસવાડી તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલું આ કુંડા ગામનો નોલિયાબારી ફળિયો છે. ફળિયામાં 30 જેટલા ઘરો આવેલા છે. 250 જેટલા વસ્તી ધરાવતો આ ફળિયો છે. ફળિયામાં પીવાના પાણી માટે સરકાર દ્વારા માત્ર એક મિની ટાંકી બનાવવામાં આવી છે, પરંતુ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીના સ્તર નીચા જતા રહે છે, ત્યારે ગામના લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. ફળિયાની મહિલાઓ પાણી માટે એક કોતરમાં વર્ષો જૂનો કૂવો આવેલો છે. પાણી ભરવા માટે ત્યાં જવું પડે છે. કૂવામાં વહેલી સવારથી મહિલાઓની લાઇનમાં ઊભું રહેવું પડે છે. ટેકરા પર રહેતા આદિવાસીઓ નીચે કોતરમાં ઉતરે છે, પાણી ભરે છે. કૂવામાં પાણી ગંદુ પાણી આવતું હોય છે, પરંતુ ગામના લોકોને પાણીનો બીજો કોઈ સ્ત્રોત નથી. ડુંગર વિસ્તારમાં લોકોને પાણી માટે એક મુસીબત છે. ઢોર ઢાંકર માટે પણ પાણી અહીંયાથી ભરવું પડે છે. કુંડા ગામના નોલિયાબારી ફળિયાની અંદાજિત 12 કિલોમીટર દૂર જ નર્મદા નદી પસાર થાય છે. નર્મદા નદીનું પાણી છે કચ્છ સૌરાષ્ટ્ર સુધી નર્મદા નદીનું પાણી પહોંચે છે. નર્મદાના નીરના વધામણા કરવામાં આવે છે, પરંતુ જે વિસ્તારમાંથી નર્મદા નદી પસાર થાય છે તે વિસ્તારના લોકો જ પાણીથી વંચિત છે. સરકાર છેવાડાના માનવી સુધી વિકાસની જે વાતો કરે છે, મોટા મોટા વિકાસના દાવાઓ કરે છે, અહીંયા પોકાળ સાબિત થયા છે. ગામ લોકો પાણી માટે સરકાર પાસે માંગણી કરી રહ્યા છે. વહેલી તકે પાણીની સુવિધા કરવામાં આવે. સરકાર આદિવાસીઓને પાણીની સુવિધા કરવામાં રસ દાખવશે કે નહીં તે જોવું રહ્યું.
નસવાડી તાલુકાનું કુંડા ગામના નળિયાબાર ફળિયામાં હાલ પીવાના પાણીની બહુ તકલીફ પડે છે. હાલ અમારા ફળિયામાં મિની ટાંકી પણ છે, પણ છતાંય ત્યાં પાણી પૂરતું મળતું નથી, કારણ કે ઉનાળામાં પાણીના સ્તર બહુ નીચા જતા રહેતા હોય છે, તો ફળિયાના માણસોને પાણી પૂરતું મળતું નથી. તો એના કારણે અમારે એક ફળિયામાં આવેલા એક જૂનો કૂવો છે કોતરડામાં, તો એ કૂવાનું પાણી હાલ પીવું પડે છે ગ્રામજનોને. એ કૂવાનું પાણી પીવા માટે યોગ્ય નથી, ડહોળું છે, છતાંય પીવું પડે છે, કારણ કે બીજે પાણી કંઈ મળતું નથી. એના કારણે આ જ પાણી અમારે પીવું પડે. તો સરકારશ્રીને અમારી એટલી વિનંતી કે અમારા ગ્રામજનોને પાણીની સુવિધા કરી આપે.
કુંડા ગામમાં નળિયાબારી ફળિયું છે, એમાં એક કોતર છે, એમાં કૂવામાં બહુ ડહોળું પાણી છે, પીવાનું બહુ તકલીફ પડે છે. સરકારને વિનંતી કરો, પાણીની વ્યવસ્થા કરો.
કુંડા ગામ ફળી છે અમારે આ નળિયાબાર. એ નળિયાબારને પાણીનું બહુ તકલીફ છે.
પાણીનું. એક કોતડામાં કૂવો છે, એનું પાણી અમુ પીવાય નહીં એવું છે, પણ ત્યાં અમને પાણી જડતું નહીં એટલે પીવું પડે અમને. એટલું પાણીનું સુવિધા કરી આપો સરકાર નિયમથી.
શું નામ?
સગદીબેન.
અલ્ફેઝ પઠાણનો રિપોર્ટ, S9 news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.